રહ્યા છે Patanથી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનો પ્રચારનો આજે બીજો દિવસ. દમણ બાદ હવે Patanમાં આજે રાહુલ ગાંધી પ્રચાર કરશે. સાથે જ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આ પ્રચારમાં જોડાવાના છે. Patanમાં કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ચંદનજી ઠાકોર માટે રાહુલ ગાંધી જનસભા સંબોધન કરશે. પ્રગતિ મેદાનમાં આયોજિત આ જનસભામાં તમામ તૈયારીઓ પૂરી કરી લેવાઈ છે. Patanમાં રાહુલ ગાંધી સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નેતાઓ, મહેસાણા બેઠકના ઉમેદવાર રામજી ઠાકોર, બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પણ હાજર રહેશે. તો ધારાસભ્યો અને રહેશે તો ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્ય અને આગેવાનો સહિત ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ પણ ઉપસ્થિત રહેશે. તો Patanમાં રાહુલ ગાંધીની આજે જનસભા છે. કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર માટે તેઓ પ્રચાર કરવા માટે Patan આવી રહ્યા છે. પ્રગતિ મેદાન ખાતે આયોજિત આ સભામાં મોટી સંખ્યામાં લોકો અને કોંગ્રેસના સમર્થકો અને કાર્યકર્તાઓ પણ ઉમટ્યા છે. થોડી જ વારમાં અહીંયા રાહુલ ગાંધી પણ પહોંચવાના છે.
ગુજરાતમાં લોકસભા ચૂંટણીના ત્રીજા ચરણના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તમામ પાર્ટીઓના દિગ્ગજ નેતાઓ ક્યાંક હવે સભાઓ ગજવવા ગજવી રહ્યા છે. એટલે ચોક્કસ કહીએ કે Patan લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં આજ રોજ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પ્રગતિ મેદાન ખાતે સભા સંબોધશે અને જો જેવી રીતે મતદારોમાં ક્યાંક ઉત્સુકતા લાવશે અને ક્યાંક કોંગ્રેસમય વાતાવરણ બનાવવાનો પ્રયાસ કરે. ચોક્કસ કહીએ કે જે રીતે હવે ચૂંટણીના દિવસો મતદાનને નજીક આવી રહ્યા છે તેમ તેમ ક્યાંક રાજકીય પક્ષો પણ હવે વધુ સભાઓ ગજવી રહ્યા છે અને મતદારોને આકર્ષવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે દ્રશ્યો બતાવી દ્રશ્યો છે પ્રગતિ મેદાનમાં જ્યાં રાહુલ ગાંધી સભા સંબોધશે, પરંતુ સભા લગભગ અગિયારથી સાડા અગિયાર વાગે શરૂ થશે તે પહેલાં જ ક્યાંક સમર્થકો ધીરે ધીરે આવી રહ્યા છે અને જે પોતાના ફ્લેગો છે તે ફરકાવી રહ્યા છે અને ક્યાંક કોંગ્રેસને સમર્થન આપી રહ્યા છે. એટલે ચોક્કસ કહીએ કે જે રીતે ચૂંટણીના દિવસો હવે નજીક રહ્યા છે તે રીતે જ રાષ્ટ્રીય નેતાઓ ક્યાંકના જે ધામા છે તે ગુજરાતમાં જોવા મળી રહ્યા છે અને મતદારોને રીઝવવા ક્યાંક એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. એટલે લગભગ અગિયારથી સાડા અગિયારના ગાળામાં Patan પ્રગતિ મેદાન ખાતે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી Patan ઉમેદવાર જે ચંદનજી ઠાકોર છે તેના સમર્થનમાં સભા સંબોધશે. Ashraf Khan, news eighteen, Patan.